હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે માવા અને કોપરાના મોદક બનાવીશું. બસો ગ્રામ માવો લીધો છે અને એક વાડકી દળેલી ખાંડ લેવાની છે અને એક વાડકી કોપરાનું છીણી લેવાનું છે, સૂકા કોપરાનું, અને એક ચમચી ઇલાયચી લેવાની છે અને કાજુ બદામની ચિપ્સ પાડી દેવાની છે. હવે માવાને શેકી લઈશું. માવાને ધીરો ગેસ રાખીને શેકવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આવી જ રીતે હલાવતું રહેવાનું છે. હવે સરસ રીતે શેકાઈ ગયું છે. હવે એમાં કોપરાનું છીણ એડ કરી દેવાનું છે. પછી એમાં દરેલી ખાંડ એડ કરી દેવાની છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. હવે બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી એમાં એક કપ મલાઈ એડ કરવાની છે. દૂધ પણ એડ કરી શકાય છે અને ઇલાયચી એડ કરી દઈશું. હવે બરાબર મિક્સ કરી લઈશું. હલાવતું જ રહેવાનું છે એટલે સરસ એકદમ સોફ્ટ થઈ જશે. એકદમ ધીરો જ ગેસ રાખવાનો છે. આવી જ રીતે હલાઈ હલાઈ જ કરવાનું છે. બધું જ દૂધ આપણે બારી દેવાનું છે. હવે સરસ રીતે દૂધ બધું જ ભરી ગયું છે. હવે હજુ પણ થોડીવાર થવા દઈશું. એકદમ સરસ થઈ જાય ત્યાં સુધી. હવે કાજુ બદામ એડ કરી દઈશું. હવે સરસ રીતે બનીને રેડી થઈ ગયું છે. હવે થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. પછી આપણે ભરી લેવાનું છે. આવી રીતે મોદક ભરવાનું છે. દબાવીને ભરવાનું છે એટલે સરસ પેટર્ન પડશે અને વચ્ચે જગ્યા ના રહે એટલા માટે.
હવે ધીરે રહીને ખોલી લેવાનું છે, એકદમ હલકા હાથે. હવે કાઢી લઈશું. હવે એકદમ સરસ મોદક બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે બીજો મોદક બનાવીશું. આવી જ રીતે બીજું પણ બનાવી દઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી જ રીતે બીજો પણ બનીને રેડી થઈ ગયો છે. આવી જ રીતે પછી બધા જ મોદક બનાવી દેવાના છે અને પછી આપણે લાડુ પણ બનાવીશું. એકદમ હલકા હાથે લાડુ બનાવવાના છે. પછી કોપરાનું છીણ લગાવી દઈશું અને આવી જ રીતે બધા જ લાડુ બનાવી દેવાના છે. આપણે મોદક પણ બનાવ્યા અને લાડુ પણ બનાવ્યા, બંને રીત બનાવી છે. હવે મોદક અને લાડુ બનીને રેડી થઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.